નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાપાવાડા નજીક અમદાવાદના રહેવાસીઓ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાપાવાડા નજીક અમદાવાદના રહેવાસીઓએ કેમ્પનું આયોજન કર્યું હતું. તેમાં તેમના પરિવારના સભ્યો અને મિત્રો સાથે મળી આ કાર્યક્રમ ત્રણ દિવસ યોજવામાં આવ્યો હતો તેમ હેમલતાબેને જણાવ્યું હતું.
શિવશક્તિ સેવા સંગઠન અમદાવાદ દ્વારા પંદરથી સોળ વર્ષથી આ સેવા કેમ્પ અંબાજી પદયાત્રીઓ માટે કરવામાં આવે છે અને લગભગ અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ રાખીએ છીએ. એમાં ભોજન સામગ્રી, સવારનો નાસ્તો, સાંજનું જમણ અને અમે લોકો સૌથી સારું છે કે પ્રાથમિક આરોગ્ય સેવા કેન્દ્ર શરૂ કર્યું છે કે પ્રાથમિક સારવાર લોકોને આપવાની, એ લોકોની મસાજ કરવાની જે પગ દુખતા હોય, અને એ સેવાભાવી અને બધા ભાવિ ભક્તિઓ જેટલા પણ હોય એ લાભ લેતા જાય છે. રાત્રિ વિશ્રામ પણ અમે લોકો અહીંયા આપીએ છીએ અને મને એમ લાગે છે કે મા અંબાનું જ આ એક સેવા અમને કરવા માટેનો મોકો મળે છે. અને એમાં લગભગ આ શિવશક્તિ સેવા સંગઠનમાં કુણાલભાઈ, કેતનભાઈ, નીરવભાઈ, મિતુલભાઈ, કુમારભાઈ એવા ઘણા બધા દોસ્તો થઈને આ એક આ એક બીડું ઉપાડ્યું છે, જે તમે કહો કે સેવાનું છે અને સાથે સાથે વિકાસનું પણ છે, અને લોકોની સહભાગીદારીથી અમે લોકો આ કામ કરીએ છીએ.
માતાજીના આશીર્વાદથી અમને આ સેવાનો મોકો મળી રહ્યો છે.
અને માતાજી માતાજીના આશીર્વાદ છે ને અમને આ સેવાનો મોકો મળી રહ્યો છે અને લાભાર્થીઓ આવી રહ્યા છે. બસ અમારા માટે એ જ ધન્ય રૂપ છે. મા અંબા, જય અંબે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.